જો એટલી પાણીની ખરાબી આવે છે ને, કોઈને કહી શકતા નથી. કહેવા જઈએ એટલે અમારી કોઈ વાત સાંભળતા નથી, કોઈ વાતની કાન લેવી નહીં. નગરપાલિકામાં અમારી વાત સાંભળે નહીં ગરીબ લોકોની, અને મોટા મોટાની હવ વાત સાંભળે. બિઝનેસવાળાનો એને ફટ લઈને કામ કરી આલે, પણ અમારા ગરીબની તો કોઈ વાત સાંભળવાની નહીં. પાણી વિસ્તારમાં એટલો કાળો ભમ્મર પાણી આવે, એકલા જીંતુ આડા અનાવડા કીડા આવે છે અંદર તો. અને આટલી ને આટલી તો મેં ગોઠે ને એકલો બખાય એકલો કચરો, જાણે ગટરનો વેણી વેણી નાખ્યો હોય ને એવો તો પાણીમાં જ આવે છે. હવે એનું શું કરવાનું? એટલા કુકડાના પીછરા ને કબૂતરના પીછરા ને ઉંદરાના પીછરા ને છોકરા તો એટલા બીમાર થયા કે અમારે હદ વગરના, કોઈને પીળિયો થઈ ગયો, કોઈને જુલાબ થઈ ગયો, કોઈને આ ગોગડા પકડાઈ ગયા, કોઈને પેટ પકડાઈ ગયું, કોઈને શરદી થઈ ગઈ, ખાંસી થઈ ગઈ. અમે કેટલી દવા કરાવીએ? નગરપાલિકાવાળાને તો અમે કંઈ ન થાકી ગયા. પાણી વખત તો કેટલા વખત ગયા હશે. અમારી આ થોરીવાસ મદારીવાસ અમારી એકતા કરીને ગયા હશે, પણ એ અમારી થોરીની અને અમારી મદારીની કોઈ સાંભળી નથી આજ સુધી. મારું નામ ભીખીબેન કાંતિભાઈ.
વર્ષથી પાણી સમસ્યા છે કે પાણી વેરા ભરીએ, લાઇટ બિલ ભરીએ, બધું કરીએ છીએ, પણ અમને પંચાયત સાંભળતી નથી. પંચાયતનો પ્રોબ્લેમ અમારે એટલું છે કે દખલ એટલી કરીએ છીએ કે એટલી દખાગીરી કરીએ છીએ, અમારે પાણી આપવા 15 દિવસે, 20 દિવસે પાણી આપે, 12 દિવસે આપે, કંઈ ના સાંભળતા નથી. પાણી છોડવાવાળા શું કરે છે એ કંઈ ખબર પડતી નથી, પાણી આપવાવાળા શું કરે છે એ ખબર નથી પડતી. નગરપાલિકામાં જઈ જઈ અમને થાકી ગયા છે. પાણી રજૂઆત કે આજે કલાકમાં પછી આપીશું, નહીં તો બે દાડા થાય, 3 દાડા થાય એમ વાયદા કરે કે કાલે આપશું. પાઇપ ફાટી ગયું છે, આ ફાટી ગયું છે, પાઇપ ફાટી ગયું હતી એવા ગંદા પાણી અહીં મોકલી આપે છે અને અમને ગંદા પાણી ગટર ના કે આ તે શું કરે છે એ કંઈ ખબર પડતી નહીં. એમાં છોકરા બીમાર થાય, બૈરા બીમાર થાય કે દવાખાના ભરીએ કંઈક શું કરીએ, અમે કંટાળી ગયા છે. ઝાડા ઉલટી આ 15 દિવસે પાણી આપે છે, 12 દિવસે આપે, પણ આવું સમસ્યા અમારે રોજ દવાખાને ભરવા, દવાખાને દોડવું, સિવિલમાં કાંઈ દવા કરી ના કરીને અમને મોકલી દે છે અને પ્રાઇવેટ જઈએ તો પ્રાઇવેટ અમારા પૈસા જાય છે, અમે ટાઈમ મળતું નથી. મજૂરી કરીને ક્યાંથી 200-300 રૂપિયાની મજૂરી કરીએ, મજૂરી કરીને અમે લાવીએ અને વેચાતું પાણી અહીંયા આવે ત્યાંથી ગામમાંથી પણ વેચાતું લાવવું પડે તો અમે પાણી પી શકીએ છીએ.
શું નામ તમારું?
જયંતિભાઈ પુંજાભાઈ થોરી.
પાણીની બહુ તકલીફ છે અમારા. આગળ અમે સાહેબને જાણ કરીએ છીએ કે ગમે તે રીતે અમને પાણી પૂરો પાડો. અમારે પાણી નથી મળતું. અમારા પાણી વગર અમે બહુ અત્યારે ત્રાસમાં છીએ, નાયા ધોયા વગર રહીએ છીએ, પીવાનું પાણી નથી મળતું. અમારે શું કરવાનું? અમારે ક્યાં જવાનું પાણી લેવા માટે? અમે નગરપાલિકામાં જઈએ છીએ પાણીની કહેવા માટે કે પાણી છોડો, અમારે પાણી નથી. તો કહેશે ગટર લાઈન તૂટી ગઈ છે, ગટરમાં આવું છે, એટલે એવું પાણી મળે તો લેવાનું, ના મળે તો ચાલશે, કે ગમે ત્યાંથી ભરીને તમારો પૂરો પાડો. તમે ક્યાં પૂરો પાડવા જઈએ? કોણ કુવેતરાવાળા અમને પાણી ભરવા દે? ક્યાંથી પાણી લાવવાનું અમારે?
અમે સમસ્યામાં પાણીને આપતા નથી. અમને પાણીની બહુ તકલીફ થાય. અમે પાણી લેવા જઈએ, બહુ દૂરથી લેવા જઈએ. પાણી આપે બહુ ખરાબ આલે. આ ઉંદરડા મરેલા, જીવજંતુએ મરેલા. અમે પાણી પીવાનો તો વેચાતો લઈને પીએ. પછી અમે દૂરથી લઈ આવીએ, કૂવામાંથી પાણી લઈ આવીએ, પછી આ વેચાતો લઈએ.
ક્યાં જવું પડે પાણી લેવા? નગરપાલિકા.
આ નગરપાલિકા તો અમારા માટે કંઈ નથી કરતી.
અમારે 10-12 દિવસે પાણી આવે છે. પાણી એકદમ ખરાબ આવે છે, ગટર લાઈનનું પાણી આવે છે, એનાથી અમે બીમાર થઈએ છીએ. જે પાણીનો ટાંકો છે એ બી સાફ કરતા નથી આ લોકો. પાણીનો ટાંકો જેટલા વર્ષથી બનાવે છે એટલા વર્ષથી હજી એક પણ વખત પાણીનો ટાંકો સાફ નથી થયો. અને આજુબાજુ અમારે કુવેતરા છે, ત્યાં પાણી ભરવા જવું પડે છે. પાણી 10-12 દિવસે આવે છે, પણ 15થી 20 મિનિટ જ પાણી આવે છે, જાજુ પાણી આવતું નથી. અમારું 2.5-3 કલાક પાણી આવે તો અમારું પાણી ભરાય, પણ એટલું પાણી જ નથી આવતું. અને સફાઈ વેરો, પાણી વેરો, ઘર વેરો અમે કાયદેસર સમય રીતે ભરીએ છીએ, પણ એનો કોઈ ઉપયોગ અમને થતો નથી. ચૂંટણીના સમયે જે તે લોકો વોટના હોય, ગમે તે લોકો અહીંયા કે અમને વોટ આપો, મત આપો, વોટ આપો, મત આપો, તો અમે એને વોટ બી આપીએ, મત બી આપીએ, પણ અત્યારે કોઈ અમારી વાત સાંભળતું નથી અને પાણીની અમને બહુ સમસ્યા છે. મારું નામ સુનિલ કુમાર જયંતિભાઈ ધોરી.